એટલે ઘર ભેગું લઈને જ આવી.
શું સવાર.
અને આજે અગિયારસના ફરાળમાં શું છે?
આજે છે સાબુદાણાની ખીચડી અને મસાલાવાળા સિંગદાણા.
તમે રહ્યા છો અગિયારસ? આજ નથી રહી.
આજે નથી, એની તબિયત બરાબર નથી.
બાને આને જ અમારું કરાવ્યું છે સગપણ, મારું ને દીપકનું. ચાલો, અહીંયા પોપોપ લઈને બેહી ગયા છે. કાન શું આ શું છે? ચલો, આ છે મોરબીના ફેમસ પફ. જે લોકો મોરબી સમજો, આનું ને ચડાવવામાં બાકી નથી રાખ્યું આ લોકોએ. ચાલો બધા લસણવાળા થેપલા અને ચા ખાવા માટે. બધા નાસ્તો કરવા ગુંદાનું અથાણું છે, પાપડી, ભાખરી ને ચા. ચલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. તો અત્યારે વાગી ગયા છે 11 અને આજ તો હું ઘણી વહેલી ઉઠી ગઈ હતી, કારણ કે અહીંયા હોઈએ પણ આપણે હાઉસ હેલ્પરની તો ચિંતા અહીંયા બેઠા બેઠા કરવાની જ હોય, ફોન કરીને કે આવી કે નહીં, આવી કે નહીં. એટલે ઘર ભેગું લઈને જ આવી છીએ ઓલમોસ્ટ, જે એકલા હોય એની વાત છે. અને બસ જો, કાલે છે ને મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો તો સવારનો નાસ્તાનો વિડીયો લીધો, એ આગળ જોયો હશે તમે, પણ પછી કાંઈ શૂટ કર્યું જ નહીં, કારણ કે હજી દિવાળીના મહેમાન અહીંયા મમ્મી ત્યાં ચાલુ જ છે ને એ બધા રિલેટિવ હોય, આપણા માસી હોય, ફઈ હોય, કોઈ પણ હોય, એટલે આપણે એની સાથે બેઠા રહી ને જૂની જૂની બધી વાત કરતા હોય ને વાતચીત ચાલુ હોય, એટલે પછી કંઈ વ્લોગ લીધો નહોતો, બરાબર. અને બસ જો હવે આજે તો જવાનો ટાઈમ થઈ ગયો છે. 4-5 દિવસ એટલે જ આવી હતી કે આમ થોડાક ફ્રેશ થઈ જાય, આપણા ઘરના કોઈ પણ આપણને મળી જાય ને 2-3 કલાક, તોય આપણે આમ આખા વરસનો થાક ઉતરી જાય, મમ્મી સાથે થોડીક વાર બેસીએ ને તો. બાકી આવું જ નહોતું, કારણ કે કોડીનારથી આવી, પછી બેગ વેગ ને બધું ખાલી કર્યું ને ઘર ક્લીન કર્યું અને વળી પાછા બેગ મીન્સ રેડી કર્યા, એટલે એટલી બધી આમ આમ ત્યાંથી કંટાળો આવતો હતો, પણ પછી ખાસ હિંમત કરીને આવી કે ના, બધા એને ફેસ જોઈ લઉં ને તો આમ આખા વરસનો થાક ઉતરી જાય, પ્લસમાં આમ એક રિલેક્સ ફીલ થાય આપણને, કારણ કે નવરાત્રિના વાતથી આમ એમાં ને એમાં હતી, પછી દિવાળીનું કામ કર્યું, એટલે તો આવું કંઈક છે. પછી મળાવું તમને મમ્મીને ને દાદીને, બધાની બહુ સરસ સરસ કમેન્ટ્સ આવે છે, તો મળાવું પછી તમને. જો હવે મમ્મી જવાનો ટાઈમ થઈ ગયો.
હા હો.
હવે આટલા દી તો માસીએ રાખી હાંસીને અને તૈયાર જમવાનું જઈમાં.
હા.
હવે કાલ તો હતા ઈ ને ઈ.
કાલથી રેગ્યુલર ડ્યુટી ચાલુ તમારી.
ઓ, એમાં જ મજા છે ને.
એમાં જ મજા છે બેટા, એમાં જ ટાઈમ જાય, ઓલો ટાઈમ ન જાય તમારે.
હા,
એવું છે.
માં એવું છે કે મારો ભાઈ રહ્યો ને એ પણ બારગામ જોબ કરે છે અને હું કાલે ઈ બસ ગયો અને હું હવે જઈશ આજે, પણ મમ્મીને આમ એકલું ન લાગે, કારણ કે મમ્મીને અહીંયા બધાય હોય કા મમ્મી?
હા, અમારે બધા સંયુક્તમાં રહી, સામે રહી એક બે, એક ફોર્થ ફ્લોરે રહે છે, એક સિક્સ ફ્લોરે રહે છે, એટલે આવતા જાતા હોય બધા.
હા હા, એટલે અને મમ્મીને વ્યવહારિક તો જવાનું
વ્યવહારિક મારે ચાલુ જ હોય.
અને આવ્યું ગયું એટલું હોય, મહેમાન ચાલુ જ હોય મમ્મીને.
હા, આવ્યું ગયું એટલું હોય. હા, એક દિવસ ખાલી ન હોય અમારે.
કારણ કે હા, અગિયારસ છે ને.
હા હો, આજે દેવ ઉઠી એકાદશી.
હા, આજે તુલસી વિવાહ છે, દેવ દિવાળી છે, તો બધાને દેવ દિવાળીની ખૂબ ખૂબ શુભકામના.
હા
અમારે તો મોસ્ટલી એવું જ હોય કે હું અહીંયા જ હોઉં દેવ દિવાળીમાં, એટલે કાંઈ પૂજા કે એવું કાંઈ ન થાય, કારણ કે અહીંયા હોય એટલે તો કાંઈ થઈ ન શકે.
હા
અહીંયા હોય, એક વર્ષ પ્રેગ્નેન્ટ હતી ને ત્યારે અહીંયા હતી, ત્યારે બધું કર્યું હતું આપણે, તુલસી વિવાહની તૈયારી કરી, બધું પૂજા અર્ચના કરી, ભગવાનને અહીંયા સામગ્રી ધરાવી, બધું કરીએ, ચૂંદડી માતાજી માટે લઈ આવી. અને મમ્મી તો બહુ સરસ શણગાર કરે છે કા મમ્મી?
હા
બંગડી ને બધું શણગારે તું પહેરાવસ ને?
હા,
હા, એવું છે.
ચુંદડી તો ધનતેરસ ના દિવસે જ માતાજીને ઓટાડી દીધી છે.
હા, તુલસી માતાજીને મમ્મી રોજ ડેઈલી દીવોય કરે કા?
હા, દીવો તો હા દરરોજ હો સવારે.
હા, અને આજે અગિયારસના ફરાળમાં શું છે?
આજે છે સાબુદાણાની ખીચડી અને મસાલાવાળા સિંગદાણા અને સાબુદાણાની ખીર.
હા હા, ખીર.
હા, ભગવાનને ધરાવવા માટે.
હા, આજે ઓલી છે ને મોટી અગિયારસ કહેવાય ને, એટલા એ માટે.
હા, અગિયારસ છે એટલે. હા,
અને અમારા બધા માટે દૂધીનું ને રોટલી.
દૂધીનું શાક, રોટલી અને કઢીને ભાત.
હા, હાલી આટલી જ રસોઈ છે, વધારે નથી કાંઈ, આટલું જ છે. કાલે અમે કેટલું બનાવ્યું હતું મમ્મીએ ખબર છે? રાત્રે ઓળો, રોટલી, આમ મીન્સ એમાં કહેવાનું અર્થ એ છે કે બધાનું જુદું જુદું અહીંયા બહુ હોય. ઓળો, રોટલી, હિયા માટે ખાટા ઢોકળા, ખીચડી, બા માટે બટેટાનું શાક. બાને ઓળો નથી સજતો, ગરમી બહુ લાગી જાય છે એટલે.
હા,
અને બપોરના ભાત બહુ ઝાઝા પડ્યા હતા તો વઘારેલા ભાત.
ભાત વઘાર્યા.
ખાલી આટલું જ હતું ખાલી. અને આજે આટલું જ છે ખાલી, બરાબર. ને બા અહીંયા નાસ્તો કરવા બેઠા છે. બા, તમારી બહુ રિક્વેસ્ટ આવે છે, કમેન્ટ આવે તમારી બહુ રિક્વેસ્ટ આવે છે કે બા તમારા બા હારે વાતું કરો ને અમને બહુ ગમે છે કે. તમે રહ્યા છો અગિયારસ? આજ નથી રે.
આજે નથી, એની તબિયત બરાબર નથી ને.
બાને એનો બહુ અફસોસ થાય કા બા? પેલા તો બા એક વાર ન મૂકતા, કેટલા વાર રહેતા સાચું કહી દયો. હાલો, આજે
રવિવાર, શુક્રવાર, અગિયારસ,
રવિવાર, શુક્રવાર, અગિયારસ, સોમવાર,
સોમવાર હારે ચાલે.
4.5 મહિના સોમવાર રહેતા. અને પૂનમ, પૂનમ રહેતા કે બીજ રહેતા, એવું કંઈક રહેતા ને?
બધું છે સાંભળી બધું.
પૂનમ બીજ બધુંય
બધુંય રહેતા, કાંઈ મૂકતા જ નહીં. પછી એને લીધે આ મોઢામાં જો બધું હવે ચાંદા અને ગરમી ને બધું લાગવા માંડ્યું.
એટલે મૂકી અગિયારસ.
હા, અને રોજના કેટલા મંદિરે જાતા બા? 5-6 તો જાતા કે નહીં? બધે ચાલી ચાલી નો બધે બા. અત્યારે આપણે કોઈક 1-1.5 કિલોમીટર ચાલવાનું કહે ને તો આપણાથી ન ચલાય. બા એટલા મંદિરે ચાલીને જતા, એટલે જ બાની તંદુરસ્તી આવી છે. આ ઉંમરે બધુંય કરી શકે છે કામ. આપણે આ ઉંમરે ખબર નહીં શું હાલત થશે આપણી. કાં બા? આવો નિધિ માસી પાસે. જો અહીંયા છે ને આ મોરબીના આ અલગ જ પેંડા આવે, બીજે ક્યાંય મળતા હોય કે નહીં ખબર નથી. આને શું કહેવાય? કેક પેંડા. જો આ અમારા કાકી છે, જે મમ્મી કહેતા હતા ને કે અમારે સામે અમે રહીએ એ કાકી છે. આ એ આને જ અમારું કરાવ્યું છે સગપણ, મારું ને દીપકનું. હગામાં હગું હતું અમારે, બરાબર. આ પેંડા જોઈને તમારા ગામમાં મળતા હોય તો કમેન્ટ કરજો. આવા એક ઓલા આપણે અહીંયા મોરબીમાં ઓલાય જુદા મળે ગુંજા પેંડા.
હા, ઈ તાર કાકા મને પૂછતા હતા, ઈ હાલે પણ આને નો હાલે, માવાના જ ધરાવવાના હોય એમાં.
બરાબર.
એટલે
આ માતાજીને ધરવા લઈ ગયા હતા માવાના પેંડા, ઈ આપણે અહીંયા જ મળે છે. એ મેં ક્યાંય જોયા નથી.
ઈ આ લાલપુર મળે, તને યાદ હોય તો ભાભી લઈ આવે છે વ્હાઈટ કલરના.
ઈ વ્હાઈટ કલરના લઈ આવે.
આ હતા નવા, આજે જ વખતે જોયા અમે એને.
બરાબર. અને આ અમારે જો ભગત માણા આવી ગયા છે, માળા લઈને જ ફરતા હોય. ગાય જોવા.
ગાય ગાય ગાય.
આ માસીને મળો, અમને નહીં.
રોટલી આરે લઈ જા.
જાઓ રોટલી.
આનું રોટલી છે આરી લઈ જા, રોટલી ગાય દેવા.
જાઓ.
માળા મૂકી દો.
ગાયને કુકુ પ્રેમી છે અમારે. જાઓ, કુકુ ગાય જે હોય જાઓ, માસીને કયો જાઓ.
જાઓ નીચે જ છે, જા. હાલો રોટી લઈ લે.
જાઓ. ચાલો, અહીંયા પોપોપ લઈને બેહી ગયા છે. કાન શું આ શું છે? પોપપ તને બહુ ગમે? આમ મારી સામું જોઈને તો બોલ યાર, બહુ ગમે? કાઢશે ને મૂકશે, કાઢશે ને મૂકશે.
માસી છે હો. ઈ કે મારી મારી હું વિશ્વને એમ કહું ને કે તું મારી માસી છો, ના કે મારી મારી ચોટી જાય એને.
ઈ આંસીનું છે ને ભગવાને સાંભળી લીધું. એકચ્યુઅલમાં થયું એવું કે વાગ્યા છે અત્યારે 6:45 અને અમને 2-2:30 વાગે સ્કૂલેથી મેસેજ આવ્યો કે ભાઈ હવે છે ને સ્કૂલ આવતા મંડે ખુલશે. 2 દિવસ સ્કૂલ મંડે ને ટ્યુઝડે ચાલુ જ હતી ને હિયાને વર્કે આવી ગયું હતું એની ફ્રેન્ડ પાસેથી, એટલે અમે નીકળી જવાના હતા. મેં તમને સવારે વાત કરી હતી કે બસ આજે અમે નીકળી જાય છે. તો સ્કૂલેથી એવું મેસેજ આવ્યો કે હવે ગવર્મેન્ટનું આ રીતે છે, કહેવાનું થાય છે કે ભાઈ નહીં, અત્યારે નહીં, ટોટલ 20-22 દી થવા જોઈએ પછી જ સ્કૂલ સ્ટાર્ટ કરો એમ. એટલે સ્કૂલેથી મેસેજ આવ્યો તો હવે અમે 2 દિવસ રોકાઈ ગયા અહીંયા મોરબી અને આંસુને બેનને ખાસ હિયાને બેયને મજા પડી ગઈ.
જો જો જો, હજી ચાલુ જ છે અમારે આવું. ચલો, આ છે મોરબીના ફેમસ પફ. જે લોકો મોરબીના હશે એને ખબર હશે ક્યાંના છે ને, એ તમે કમેન્ટ કરજો, હું તમને આમાં ખોલીને બતાવું હમણાં. તો આનો માવો જુઓ તમે, આ મોરબીનો અમારે છે મસ્ત પફ, એકદમ તીખો માવો હોય આનો, બરાબર? સાથે છે જીરા સોડા. અને અહીંયા છે મારા અંશુબેન. નહીં અંશુબેન? હા, વેકેશનમાં આવવું જોઈએ અમારે અહીંયા ગમે ત્યારે. અત્યારે 7 વાગ્યા છે, બાકી 7:30 થયા હોય, 7:45 થયા હોય, કાંઈ પણ આ ડાવડું થોડાક દિવસ, હજી 2-3 દિવસ ચાલ્યા કરશે, પછી રેગ્યુલર રૂટીન થવાનું જોઈએ આપણું. મેગી હોય, પફ હોય, બ્રેડ બટેટા હોય. હિયાબેન આવીને તરત જ બ્રેડ બટેટા ઈન વિશ્વા ખાઈ આવ્યા હતા. કા શું છે?
ચોકલેટ.
આ ફ્રીજમાં પકડી છે, ઓછી છે.
જોઈએ ને, આનો ને તો જોઈએ ને, હાલે.
જો આ આનુના બે મામા છે ના, મામા નંબર 2 ને મામા નંબર 3. એક મામા અત્યારે નથી, જોબ ઉપર છે. સમજો, આનુને ચડાવવામાં બાકી નથી રાખ્યું આ લોકોએ. 4-5 દિવસમાં તો હાવ હા હદ વટાવી દીધી ઝાંસી. ચોકલેટ, કોલ્ડ ડ્રિંક ને બીજું તો નામે અત્યારે લેવાય એમ નથી એનું.
લાવ, ખોલ દઉં, લાવ.
ચાલો બધા જમવા. જે મારા સબસ્ક્રાઈબર સૌરાષ્ટ્ર બહાર રહે છે ને આ બધું મિસ કરે છે ને, એના માટે છે ડુંગળી બટેટાનું શાક, ભાખરી, પાપડી ને કાચું મરચું ને સાથે છાશ. સૌરાષ્ટ્રવાળાને છાશ તો જોઈએ જ, બરાબર ને? ચલો, અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત. આવજો બધા.